નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanam express news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
આમોદ પંથકમાં ઢાઢર નદી બે કાંઠે વહેતી થઈ છે. પાણીનું લેવલ અઠ્ઠાણું પોઈન્ટ પાંચ મીટર સુધી પહોંચતા તંત્ર એલર્ટ મોડ પર. આમોદ પંથકમાં સતત વરસાદ સાથે ઉપરવાસમાંથી વધેલો પાણીનો પ્રવાહ ઢાઢર નદીમાં ઉમટી રહ્યો છે. પરિણામે નદી બે કાંઠે વહેતી થઈ છે અને પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્ર એલર્ટ પર આવી ગયું છે. હાલ ઢાઢર નદીનું પાણીનું લેવલ અઠ્ઠાણું પોઈન્ટ પાંચ મીટર નોંધાયું છે. આમોદ વહીવટીતંત્ર સતત આ લેવલ પર નજર રાખી રહ્યું છે અને કોઈ અનિચ્છનીય પરિસ્થિતિ ઊભી ન થાય તેની ચિંતા રાખી રહ્યું છે. નદી આમોદ પંથકના ગ્રામ્ય વિસ્તારોમાંથી પસાર થતી હોવાથી તલાટી અને કમમંત્રીએ સતર્ક રહેવા સૂચના આપવામાં આવી છે. પાણી વધે તો તરત તકેદારી રાખવા, જરૂર પડે તો સ્થળાંતર કરવાની તૈયારી રાખવા તથા ગ્રામજનોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે તંત્ર ચુસ્ત બન્યું છે. જાહેર જનતાને અપીલ કરવામાં આવી છે કે તેઓ કોઈપણ અફવાઓથી દૂર રહે અને પરિસ્થિતિમાં શાંતિ જાળવી તંત્રને પૂરતો સહકાર આપે. રિપોર્ટર અકબર બેલી, આમોદ.
હાલ ઢાઢર નદીનું લેવલ અઠ્ઠાણું પોઈન્ટ પાંચ જેટલું છે અને અમે સતત આ નદીના સ્તર ઉપર નજર રાખી રહ્યા છીએ. તેમ છતાં જ્યાં જ્યાં આ નદી પસાર થાય છે તેવા ગામોમાં તલાટી કમ મંત્રીઓને આ ગામે સતર્ક રહેવા અને જો કોઈ પાણીનું સ્તર વધે તો જરૂરી તકેદારી લેવા માટે, જ્યાં જરૂર પડે ત્યાં લોકોને સ્થળાંતરિત કરવા માટે અને જ્યાં સુધી આવા કોઈ વિશેષ પરિસ્થિતિ થતી નથી ત્યાં સુધી તમામ લોકોને બિનજરૂરી અફવાઓમાં નહીં આવવા માટે અને તંત્રનો સહકાર કરવા માટે અપીલ કરવામાં આવે છે.